આમને આપણા દાદા છે અને આપણે બીજે આ દાદા આમને જો બે અત્યારે હારે બેઠા છે. આમ તો એમના જમાનાના અત્યારે ભાઈબંધ જ કહેવાય બે. જો આમ બેઠા ને બે. અને આપણા દાદાને એમના હાથના અંગૂઠામાં પણ કંઈક લાગી ગયું તો જો દેખાણ અત્યારે અંગૂઠામાં કંઈક આ શું કહેવાય, કંઈક મેડિકલનું એવું કંઈક લગાડ્યું છે બધી, એમને કંઈક લાગ્યું હતું. હા, તો આપણા દાદાને અંગૂઠામાં લાગી ગયું હતું કંઈક, તો એમને પણ અંગૂઠા પાટો એવું બધું ચોપડી આવ્યા છે અને ત્યારે બેઠા બહાર ટાઢા પોરના જો.
એક દાદો કે શાન ભીડે, એક દાદો શાન ભીડે.
એક બાબો છે ને મોટો દાંત નથી ગયો, મોન બની ગયો.
તો અત્યારે જો બે આમ ભાઈબંધ જેવી રીતે અત્યારે આમ એકાબીજાને મસ્તી કરે છે. હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મિત્રો, અત્યારે આપણા ઘરે ફૂલ અંધારા જેવું થઈ ગયું છે અને અત્યારે વાગ્યા છે 6. તો અત્યારે 6 જેવું વાગ્યું છે અને અંધારું થઈ ગયું છે. તો આપણે અત્યારે લાઇટ પણ ચાલુ કરી નાખવી તો તમને કંઈ સરખું દેખાય છે. તો જો ત્યાં આપણે લાઇટ ચાલુ કરી નાખી અને અત્યારે આવું કંઈક અજવાળું છે તો તમને સરખી રીતે એકવાર ટાઈમ દેખાડી દઉં. જો તો અત્યારે 6:30 જેવું થયું છે અને આપણે અત્યારે ઠેઠ મોડા મોડા વ્લોગ ચાલુ કર્યો છે અને તમને બધું પણ કહું તો પહેલાં તમે ત્યાં બહાર હાલો. આપણા ભાઈબંધ ને આપણા દાદા ને બધા અત્યારે બહાર જ બેઠા છે, તો તમને બધું બહાર દેખાડવું. તો જો મિત્રો, અત્યારે આપણે બહાર જ આવી છે અને આપણી નાની બેન તો અત્યારે ઘોડિયામાં પડી છે. જો તો આપણી બેન બા તો અત્યારે ઘોડિયામાં પડ્યું છે ને હુવે છે શાંતિથી. જો તો આપણી બેન બા તો શાંતિ હુવે ઘોડિયામાં, તો બહાર આપણા ભાઈબંધ ને દાદા ને બધા અત્યારે બહાર બેઠા જ છે, તો તમને દેખાડું. હાલો. તો જો મિત્રો, અત્યારે ઘર બહાર નીકળી ગયો અને સુરેશ દાદા પણ આથમી ગયા છે અને જો બગલા ને એવું બધું નીકળે છે. તો અત્યારે કેટલાય બગલા નીકળ્યા ને કેટલું બધું છે અત્યારે. જો ફૂલ બધી કુદરતી દ્રશ્ય જેવું થઈ ગયું છે અને અત્યારે 6:30 જેવું થઈ ગયું અને સુરેશ દાદા પણ આથમી ગયા છે. તો અહીંયા આપણા દાદા અને બીજા પણ દાદા બેઠા છે. જો આમને આપણા દાદા છે અને આપણે બીજે આ દાદા આમને જો બે અત્યારે હારે બેઠા છે. આમ તો એમના જમાનાના અત્યારે ભાઈબંધ જ કહેવાય બે. જો આમ બેઠા ને બે. અને આપણા દાદાને એમના હાથના અંગૂઠામાં પણ કંઈક લાગી ગયું તો જો દેખાણ અત્યારે અંગૂઠામાં કંઈક આ શું કહેવાય, કંઈક મેડિકલનું એવું કંઈક લગાડ્યું છે બધી, એમને કંઈક લાગ્યું હતું. હા, તો આપણા દાદાને અંગૂઠામાં લાગી ગયું હતું કંઈક, તો એમને પણ અંગૂઠા પાટો એવું બધું ચોપડી આવ્યા છે અને ત્યારે બેઠા બહાર ટાઢા પોરના.
એક દાદો કે શાન ભીડે, એક દાદો શાન ભીડે.
જો
એક બાબો છે ને મોટો દાંત નથી ગયો, મોન બની ગયો.
તો અત્યારે જો બે આમ ભાઈબંધ જેવી રીતે અત્યારે આમ એકાબીજાને મસ્તી કરે છે.
અને આપણે બીજો ભાઈબંધ અહીંયા હંતાય છે, જો તમને દેખાડું. જો અહીંયા ત્યાં ભાઈ બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ. તો અત્યારે એ તો ફૂલ શરમા છે, પણ આપણને તમને ખબર છે કે હવે આપણે શરમ મૂકી દીધી, બ્લોગ ફૂલ ઉતારવી. તો અત્યારે આ ભાઈ જો જો ભાગી ગયા અત્યારે. અને આ બેનને જઈ શરમ ના આવે, કંઈક બોલતા બ્લોગમાં.
હેલો મિત્રો, આવું હે બિસ્કિટ ખાવા તો હાલો.
તો અત્યારે દીદી તો વિચારમાં પડી ગઈ ને જેમ તેમ બોલી કે બિસ્કિટ ખાવાવું છે, બિસ્કિટ ખાય એટલા માટે. જો જો મિત્રો, આવી રીતે અત્યારે આપણે પાછા બહાર આવી ગયા ને ફૂલ અંધારા જેવું થઈ ગયું છે. જો આ રીતે ફૂલ અંધારું થઈ ગયું છે અને સુરજ દાદા પણ હાથમાં ગયા ને આવું બધું અત્યારે અંધારું થતું જાય ને આપણો બ્લોગ 2 કલાક પછી આવશે, ઓકે. તો મિત્રો, અત્યારે પાછો ઘરે આવી ગયો અને ઘડિયાળમાં જોયું તો અત્યારે 6:30 જેવું થઈ ગયું જો. અને અત્યારે આપણે બ્લોગ ચાલુ છે અને એડિટિંગ બેડિટિંગ થઈને બધું 2 કલાક પછી આવશે, એટલે 8 વાગે આપણો બ્લોગ આવશે. તો હાલો આપણે ઢાબા ઉપર જાવીએ, ઓકે. તો જો અત્યારે આપણે ઢાબા ઉપર આવી ગયા અને અહીંયા પણ ફૂલ અંધારું થઈ ગયું બધું આવી રીતે. અને અત્યારે તમને બધું અત્યારે દેખાડતો જો અહીંથી ઝાડવાની બધું અત્યારે કરમાઈ ગયું છે અને અંધારા જેવું થતું જાય છે જો. તો આવું અંધારું થઈ ગયું ને અત્યારનું તમે આમ સમજો તો લાઈવ જ કહેવાય. તો આપણું લાઈવ જેવું શૂટિંગ જ આવવાનું અત્યારનું જ છે, કાંઈ બહુ છેટું છે નહીં ને એવું બધું, ઓકે. અને અત્યારે મિત્રો પાછો નીચે આવી ગયો તો એ આપણી દીદી તો હજી હુવે જ છે જો. એ તો અત્યારે શાંતિથી હુયા જ રાખશે અને હમણાં એનું હવાર પડશે. અમારી તો અત્યારે રાત પડે છે. તો જો અત્યારે તો હુવે શાંતિથી. તો મિત્રો જો આવી રીતે અત્યારે 6:30 થયા છે અને આજનો બ્લોગ હું આપણે અહીંયા જ પૂરો કરવી છે, કારણ કે આજનો બ્લોગ આપણે નાનો રાખવાનો હતો. તો તમને મજા આવી હોય તો એક લાઈક, એક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો અને મળશું હવે નવા બ્લોગમાં, ઓકે મિત્રો.